જેમણે ગત જન્મમાં ધનધાન્ય સમૃદ્ધિનો કેવળ સંગ્રહ જ કર્યો છે, ધન ધાન્ય સમૃદ્ધિનો કેવળ સંગ્રહ જ કર્યો છે, એને બીજા ભવમાં એટલે કે આ જન્મમાં ગરીબાઈ જ મળે છે. એ માણસનું જીવન હંમેશા અભાવમાં જ વ્યતીત થાય છે. પુણ્ય સંચયથી ધન ધાન્ય સમૃદ્ધિ મળે તો તમારા પરિવારનું પાલન પોષણ કર્યા પછી પણ જે વધે છે અથવા તો એમાંથી 10% એ ધન ધાન્ય સમૃદ્ધિને તમારે સેવા માટે ખર્ચ કરવો જોઈએ. આ પૃથ્વી પરથી કોણ કંઈ પાછું લઈ ગયું છે? નરી આંખે આપણે જોઈએ છે તો પણ આપણે સમજતા નથી, અને એ જે સમજતા નથી એ જ આપણો લોભ છે, એ જ મોહ છે. અને લોભ અને મોહમાં ધન ધાન્ય સમૃદ્ધિનો બસ સંગ્રહ કર્યા કરો. બીજા ભવમાં તમને ભગવાન શું આપે અને એના માટે આપે? આપણી જરૂરિયાતો સંતોષાઈ જાય, આપણા બાળકોનું ભવિષ્ય સુનિશ્ચિત થઈ જાય, પછી પણ જે વ્યક્તિ ધન ધાન્ય સમૃદ્ધિને કેવળ એકત્રિત કર્યા કરીએ છે તેને બીજા ભાવમાં પરમાત્મા ગરીબાઈ નહીં આપે તો શું શું આપે? તમે કશે ફરવા ગયા છે, કોઈ ભિક્ષુક માંગવા આવે, તમે એને પૈસા આપો, એ પૈસાનું જો કંઈ ખાવાનું નહીં ખાય, અથવા તમે જો એને ખાવાનું આપો અને એ ખાવાનું એ નહીં ખાય, સાઈડ પર મૂકી રાખે, તમે બીજી વાર એને આપો. પરમાત્મા તમને આપે છે એટલા માટે જ આપે છે કે તમારી જરૂરિયાતો સંતોષાઈ જાય, સ્વાભાવિક જરૂરિયાતો, અતિની વાત નથી કરી, તમારી જરૂરિયાતો સંતોષાઈ જાય તે પછીનું તમારે જગતને ફરી અર્પણ કરી દેવાનું છે, એટલે કે પરમાત્માને ફરી અર્પણ કરી દેવાનું છે.
પરસ્પર દેવો ભાવે તો પરમાત્મા દરેકમાં રહેલો છે. એટલે પરમાત્માએ આપેલું આપણી જરૂરિયાતો સંતોષાઈ જાય, સ્વાભાવિક જરૂરિયાતો, અતિની વાત નથી કરી પરમાત્માએ, તે પછી ફરીથી એ પરમાત્માને અર્પિત કરી દેવાનું હોય છે. કેમ? કેમ કે આપણે આ પૃથ્વી પર બધા ભાડુઆત જ છે. તો આપણે રહીએ છીએ ક્યારે, કેવી રીતે? કબજેદાર તરીકે, હે ને? આ કબજો કરવાની આપણામાં જે ભાવના છે ને, જે લુચ્ચાઈ છે ને, એ જ આપણને નડે છે. ઘણાને તો સાત પેઢીની ફિકર. અરે ભાઈ, તારતા પણ જે આવ્યો છે તે એનું પોતાનું કિસ્મત લઈને આવ્યો છે, કોઈનું કોઈ ઋણાનું બંધન લઈને આવ્યો છે. તમે સાત પેઢીનું ભેગું કરવા માંગો, એનો મતલબ હું સાત પેઢી માટે તમારું ઋણ છે કે જે તમારે ચૂકવવાનું છે? તમારું જે ઋણ છે તમારા બાળકો પૂરતું જ છે, તમારા પરિવાર પ્રત્યે છે, આ જન્મમાં રાષ્ટ્ર પ્રત્યે છે, આ ધર્મ પ્રત્યે છે, આ શહેર પ્રત્યે છે, હે ને? બસ આજ તમે સાત જન્મની જેના પ્રત્યે તમારે કોઈ ઋણ જ નથી, તે પણ તમે આકસ્મિક તમારી કલ્પનાથી ઋણ ઊભા કરીને સાત પેઢીનું ભેગા કરવા માંગો છો. અજ્ઞાનતા છે. તમારી જવાબદારી અત્યારે તમારા હાલનો જે પરિવાર છે એના પૂરતી જ છે, અને એ પણ એનું કિસ્મત લઈને જ આવ્યા છે. પરિવારનું ભરણ પોષણ કરવું એ પુરુષની જવાબદારી છે, માયનું, પણ એ જવાબદારી ધર્મની મર્યાદામાં રહીને નિભાવવી. એમ આડા તેડા કર્મો કરીને કુટુંબની જવાબદારી આપણે નિભાવીએ તો આપનું પાપ કર્મને કારણે આપેલા જે સંતાન પણ આવે છે તે પછી પાપી જ આવે છે, અથવા ભવિષ્યમાં સંતાન અવળે માર્ગે જાય છે. તમારા કર્મો સારા હોય તો તમારા સંતાન પણ પુણ્યશાળી જીવો આવે છે. આપણે વૃક્ષ છે, આપણે જે આપણી અંદર જે બીજ છે ને તે જ આપણે ત્યાં ફળ સ્વરૂપે પ્રગટ થાય છે, સંતાન સ્વરૂપે. આપણું બીજ આપણા કર્મોથી સંચિત થયેલું હોય છે.
એટલે હંમેશા કર્મો સારા કરો. બાળક ડૉક્ટર જ બનશે, એન્જિનિયર જ બનશે, પેઢી પર જ બેન્ચ બનશે, હું કેમ એમ જ કરશે, એવું નથી હોતું. તમારા સંતાન તરીકે જન્મ લીધો એ એક ઋણાનુબંધન છે, પણ જીવન એનું પોતાનું સ્વતંત્ર છે. એનો માલિક પરમાત્મા છે. બાળકોનો માલિક પરમાત્મા છે, તમે નથી. ઘણા મા બાપ માલિક બની જાય છે. માલિક નથી બનવાનું, તમારે માળી બનવાનું છે. માલિક નથી બનવાનું, માળી બનવાનું છે. બાળકોના, પત્નીના માલિક નથી બનવાનું, માળી બનવાનું છે. અને એ જ માળી તરીકેનો રોલ આપણે આ સમગ્ર સૃષ્ટિ પર ભજવવા આવ્યા છે. આપણે બધા માળી છે. કોઈ સંબંધી ગુજરી જાય ને, તો એ ગુજરી ગયો એનો શોક નહીં કરો, પણ ચિંતન કરો એની પર કે શું લઈ ગયો. તમને જીવનના બધા જ જવાબ મળી જશે. ઘણા મિત્રોની ફરિયાદ છે, સાહેબ, ગરીબાઈ હટતી જ નથી, દુઃખ મારો પીછો છોડતી જ નથી. કંઈ નહીં, અગાઉ પણ કહ્યું છે તેમ આ પૃથ્વી તો હિસાબ પોથી છે. આપણે અહીંયા આપણો હિસાબ સરભર કરવા આવ્યા છે. કોઈ મંત્રતંત્રની જરૂર નથી. તમારા જે ઈષ્ટદેવ છે, કુળદેવી છે, એનું નિત્ય નામ સ્મરણ કરો. મંદિર ઘરમાં હોય તેમાં દીવો કરો, પ્રાર્થના કરો. ચા નાસ્તો કરી લીધો પછી મંદિરે જાઓ, ગૌશાળાએ ગાયને ઘાસ ખવડાવો, મહાદેવના મંદિરે જઈને જળ અભિષેક કરો. કોઈ પણ ભૂખ્યો મરી જાય, કોઈ પણ મરી જાય, એને કંઈ ને કંઈ કરાવો. નિત્ય કંઈ ને કંઈ આ રીતે સત્કર્મ કરો. અને ગમે તેટલી આપણી ગરીબાઈ હોય, આપણે ગમે તેટલું દુઃખ હોય, જિંદગીમાં કોઈને નડવું નહીં. આપણો દુઃખમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણું ચરિત્ર સાચવીને કરવો અને મેં જે આ તમને ઉપાય બતાવ્યો એ ઉપાયથી કરવો. ગમે તેવો સૂડીનો ગાય હોય ને ભાઈ, તે પણ સોયથી જાય. અને જ્યારે આપણું આ નિત્ય સત્કર્મથી ધીરે ધીરે આપણું દુષ્કર્મ ધોવાય, પછી પરમાત્માની કૃપા થવાથી સોનાનો સૂરજ ઉગે જ છે. ઘણાનું કિસ્મત કર્મો એટલા ખરાબ હોય કે બિચારાનો આખો જન્મ આ નીકળી જાય તો પણ નહીં ખીલે. કંઈ નહીં, આપણે અહીં હિસાબ પૂરો કરવા તો આવ્યા છે, સરભર કરવા તો આવ્યા છે.
પણ જીવન ગમે તેટલું દુઃખ હોય કે ગમે તેટલું સુખ હોય, સાત્વિક જીવન જીવો અને જીવનમાં શોર્ટકટ ક્યારેય અપનાવો નહીં અને પોતાના ચરિત્રને સાથે સમાધાન કરીને જિંદગીમાં કંઈ પણ મેળવવું નહીં. આટલું ધ્યાનમાં રાખશો ને, આ ભવ કે પેલો ભવ, પરમાત્મા જોઈ જ છે, કારણ કે એને એના જેવા જ માણસો ગમે છે. બરાબર? એના વાલા બનીએ તો કંઈ કમી નથી રહેતી, પછી આ ભવ હોય કે પેલો ભવ હોય. સંજય બોડીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. કોઈને કોઈ દુઃખ સંકટ હોય તો મારો નંબર છે, સંવાદ કરવો હોય તો નંબર આપું છું, 7405323000, 7405323000. મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત.